ગુજરાત બુલેટિન આપનું સ્વાગત છે પંચમહાલના શહેરાના ધમાઈ ગામમાં મતદારોએ પંચાયતની ચૂંટણીમાં ચૂંટણી બહિષ્કાર કરવાની ચિમકી ઉચ્ચારી પંચમહાલના ના શહેરા તાલુકાના ધમાઈ ગ્રામ પંચાયતમાં સમાવિષ્ટ વોર્ડ નંબર બેમાં ટેકરી ફળિયામાં વર્ષો જૂની રસ્તાની સમસ્યાને લઈને અહીંના જાગૃત ગ્રામજનો દ્વારા ગ્રામ પંચાયત કચેરીથી લઈને લાગતી વળગતી કચેરી ખાતે અનેક રજૂઆતો કરવામાં આવી હતી જાગૃત ગ્રામજનો દ્વારા વર્ષ બે હજાર ઓગણીસથી ટેકરી ફળિયામાં અવર જવરનો કાચો રસ્તો પાકો બને તે માટે અનેક રજૂઆત કરવા છતાં રસ્તો પાકો નહીં બનતા આ વિસ્તારના રહીશોએ ફાળો એકત્રિત કરીને સ્વખર્ચે બાઇક અને પગપાળા અવર જવર કરી શકાય તેવો કાચો રસ્તો બનાવવામાં આવ્યો હતો જોકે ત્યારબાદ પણ આ વિસ્તારના જાગૃત ગ્રામજનો દ્વારા રસ્તો પાકો બને તેવી આશા અને ઉમેદ સાથે રજૂઆત કરવામાં આવી રહી હોવા છતાં આ ફળિયાનો અવરજવરનો મુખ્ય રસ્તો ઉબડખાબડ અને પગપાળા પણ નીકળવું મુશ્કેલરૂપ બની જતા ટેકરી ફળિયાના ગ્રામજનોએ આ વખતની યોજના ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ચૂંટણી બહિષ્કાર કરવાનો નિર્ણય લીધો હતો વોર્ડ નંબર બેમાં અંદાજિત બસો અઢાર જેટલા મતદારો આવેલા હોવા સાથે મતદારો દ્વારા વર્ષો જૂની પાકા રસ્તાની માંગણીને લઈને રસ્તો નહીં તો વોટ નહીં તે સહિતના અનેક સૂત્રોના લખાણ સાથે ચૂંટણી બહિષ્કારની ચિમકી ઉચ્ચારી હોય ત્યારે સંબંધિત તંત્ર ઉપરોક્ત બાબતને ગંભીરતાથી લઈને અહીંની મુલાકાત લેવામાં આવે તે પણ અત્યંત જરૂરી લાગી રહ્યું છે મહત્વનું છે કે કાચા રસ્તા પર મસ્ત મોટા ખાડા પડી જવા સાથે ઉબડખાબડ બની જતા હોય અહીં કોઈ બીમાર પડે તો એકસો ને પણ આ ફળિયામાં આવતા વધુ સમય લાગે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયેલ હોય તેમાં ચોમાસામાં પણ રસ્તા ઉપર વરસાદી પાણી ભરાઈ રહેતા ગ્રામજનોને અને બાળકોને અભ્યાસ કરવા માટે જવામાં પણ તકલીફ પડતી હોવાનું અહીંના ગ્રામજનોએ જણાવ્યું હતું સાથે રસ્તા સહિતના અન્ય પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો બાવીસ જુના રોજ યોજાન યોજાનારા ચૂંટણીમાં આ વિસ્તારના ગ્રામજનો મતદાન નહીં કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હોવાનું અહીંના જાગૃત મતદારો પાસેથી જાણવા મળ્યું હતું ટેકરી ફળિયાના ગ્રામજનોની વર્ષો જૂની પાકા રસ્તાની માંગ બાવીસ જૂનના રોજ થનાર ગ્રામ પંચાયતની ચૂંટણી પહેલા સંબંધિત તંત્ર દ્વારા નિરાકરણ લાવવામાં આવશે કે નહીં એ તો આવનાર દિવસોમાં ખબર પડી જશે તો નવાઈ નહીં ઉલ્લેખનીય છે કે ધમાઈ ગામના વોર્ડ નંબર બેમાં સમાવેશ ટેકરી ફળ્યાના રહીશ હોય પાકા રસ્તાની માંગ સાથે ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી હતી જોકે આ વોર્ડની સભ્યપદની ચૂંટણીમાં ઉમેદવાર બિનહરિદ થયેલ હતા ત્યારે વર્ષો જૂની રસ્તાની સમસ્યાનો ઉકેલ આવશે કે નહીં તેના પર સૌ ગ્રામજનોની મીટ મંડાઈ હતી અમારા શહેરા તાલુકો ધમાઈ ગામ ટીકરી ફળી આવેલું છે એની અંદર અમારે રહે મોહલ્લામાં જવાનો રસ્તો કાચો હોવાથી તેમજ કોઈ એકસો આઠ કે કોઈ બીમાર માણસ હોય છોકરા સ્કૂલે જતો હોય તો ઘણી અગવડ પડતી હોય છે તેમ છતાં અમારે મોટો મહો આવેલો છે તેમજ અમારી વસ્તી લગભગ ત્રણસો અઢી ત્રણસો જેવી અમારી વસ્તી આવેલી છે એટલા માટે અમે આ રસ્તાની અગવડના કારણે અમે આ ચૂંટણી બહિષ્કાર કરીએ છીએ તે સિવાય અમારું કોઈ પેલું બહિષ્કાર નથી અમારા બસો ને અઢાર મત જેવા છે ફળિયાની અંદર અને અમારા રસ્તાના પ્રોબ્લેમને લીધે જો સરકાર શ્રી અમારી સમસ્યા દૂર કરે એવી માંગ છે સમરસિંહ કાળુભાઈ પટેલ અમારા શહેરા તાલુકાનું ધમાઈ ગામ છે એમાં ટેકરી ફળીઓ આવેલું છે અને અમે ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ કે અમારા આટલા સમયથી હજી સુધી રોડ બનેલો નથી કોઈ સરકારી કોમ થયેલા નથી જેથી કરી અમે ચૂંટણી બહિષ્કાર કરીએ છીએ અને બસો ને પચીસ વોટ અમારે ટેકરી ફળિયામાં છે અમે આટલા સમય એટલે લગભગ સાત આઠ વર્ષથી રોડ માટે અમે મહેનત કરીએ છીએ અમે અમારે ખર્ચે આવા જવાનો રસ્તો સરકારી લાભ કોઈ અમને રોડ નો મળેલો નથી એટલે અમે ચૂંટણી બહિષ્કાર કરીએ છીએ હવે રસ્તો નહીં તો વોટ નહીં અને અમારા ઘણા સરકારી લાભ કોઈ મળેલા અમને નથી અત્યાર સુધી સુવિધા નથી લાઈટ ની સુવિધા નથી અંધારામાં જવું આવવું પડે છે અને જડા જીવડાનો અમને ભય રહે છે એટલે અમે બહિષ્કાર કરીએ છીએ જરાભાઈ ગોપાલભાઈ પટેલ નીલેશકુમાર હીરાભાઈ ગામ ધમાઈ તાલુકો શહેરા જિલ્લો પંચમહાલ અત્યારે સરપંચશ્રીની ચૂંટણી આવી રહી છે એટલે અમે ચૂંટણીનો બહિષ્કાર કરી રહ્યા છે અમારો બહિષ્કાર કરવાનો એક જ હેતુ છે રસ્તો નહીં તો વોટ નહીં અત્યારે અમારે વર્ષો દાદાનો પીડ દાદા વખતનો ચીલાવાળો રસ્તો છે એના પછી અમે પાકા રસ્તા માટે બે હજાર ઓગણીસથી ઘણી રજૂઆત કરી છે જેવી કે ધારાસભ્યશ્રીને કરી છે ગ્રામ પંચાયતમાં કરી છે અનેક રજૂઆત કરી છે દરેક જગ્યાથી આશ્વાસન આપવામાં આવ્યું છે કે ટૂંક સમયમાં થઈ જશે ગ્રાન્ટ આવ્યા થઈ જશે પણ અત્યાર સુધી કોઈ હલ થયો નથી ને અત્યારે જે નોર્મલ અમે નોર્મલ ગાડી જઈ શકીએ એવો રસ્તો અમારા સ્વખર્ચે જેવા અમારા બસો ને અઢાર મતદારો છે એમના અમારા સ્વખર્ચે અમે આજે આટલો રસ્તો બનાવી રહ્યા છીએ તો અમારા સરકારશ્રીને વિનંતી છે કે જલ્દી બને એટલો અમને પાકો રસ્તો બનાવી આપો જેથી એકસો આઠ જેવી અનેક સુવિધા બાળકોને સ્કૂલથી લઈને અમારા દરેક સભ્યને સરળતાથી સગવડ મળી શકે અને અત્યારે અમારો એક જ પર્પઝ છે કામ નહી તો વોટ નહીં અગર જ્યાં સુધી અમને કોઈ કામ નહીં મળે ત્યાં સુધી અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું નિલેશ કુમાર હીરાભાઈ ટેકરી